ગામ હડિયાણા.
હરિયાણા. ગો બાપા વાળું ને?
હા હા.
હમ ફલ્લા જિલ્લો તાલુકો લાગે ને? ફલ્લા શું લાગે? જોડિયા જોડિયા.
તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
હા, હરિયાણા ગામ,
ધીરજલાલ હેમરાજભાઈ કગથરા,
હરિયાણા ગામ,
હડિયાણા ગામ.
ગો બાપા વાળું.
હા.
વિરલભાઈ આવ્યા છે જોવા, બોલો.
હરો વિરલભાઈ કાનાણી આવ્યા છે મોરબીથી જોવા માટે પાણી.
બાબરાથી.
બાબરાથી.
હમ
હલો, બાબરાથી વિરલભાઈ આવ્યા છે.
અહીંયા નિશાન આપે છે.
ધીરુભાઈ ધીરજલાલ હેમરાજભાઈ કગથરાની વાડીએ,
ચાર
ગામ હડિયાણા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
ગામ બોલો.
ગામ હડિયાણા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
હમ હમ
ધીરજલાલ હેમરાજભાઈ કગથરાની વાડીએ ત્રણ બોર કરાવ્યા છે, એમાં કોરા ગયા. હવે ચોથો બોર વિરલભાઈ જોઈ રહ્યા છે.
અહીંયા નિશાન આપવાનું છે આપણે.
હલો, અહીંયા નિશાન આપવાનું છે.
આવી આવો. આ ભાઈની અહીંયા આપણે હરિયાણા જોવા આવ્યા છે.
હા.
ગો બાપા હરિયાણા. અહીંયા કી ગામ છે?
હડિયાણા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
હરિયાણા ગામ છે, ગો બાપા વાળું. આ તમારું નામ?
ધીરજલાલ હેમરાજભાઈ કગથરા.
પેલું પાણી એકસો ને સિત્તેરે આવી છે, બીજું બસો ને ચાલીસે છે અને ત્રણસો ને એંસી, બસો નેવું એ છે
બસો બસો નેવું.
ત્રણસો.
અને ત્રણસો ને એંસી.
ગામ હડિયાણા, ધીરજભાઈ કગથરાની વાડીએ વિરલભાઈ કાનાણીએ જોયેલો બોર સક્સેસ રિઝલ્ટ. આમ જો પાણી આવે છે, પાણી દેખાડો. એકદમ પપ્પા વેલ્યુ જંગલ વિસ્તારમાં પાણી આવ્યું, સો ટકા સક્સેસ રિઝલ્ટ. જોઈ લો, પાણી નીકળે છે. ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ હજી ચાલુ છે રિંગ, રિંગ હજી ચાલુ છે. આ બસો ને પિસ્તાલીસ ફૂટ ગયો છે, હજી ચાલુ છે રિંગ. ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ હજી રાયડો ચાલુ છે. એમાં એમાં કરવો પડે થઈ જાય.
આવા પોઈન્ટમાં મીઠું પાણી વિરલભાઈએ આમાં પાણી ગોતી લીધેલું છે.
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં.
તું પાણી પથરામાં મારો હીરો ખોવાણો તુલસીરામાં મારો.